પૂજ્ય મહાત્મા ગાંધીજીની જન્મ જયંતિ નિમિત્તે Surat જિલ્લા બારડોલીમાં પાલિકા દ્વારા વિવિધ પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું હતું. બારડોલી પ્રવેશ દ્વાર પર જ મહાત્મા ગાંધીજીની પ્રતિમા સાથે જ આઝાદી ચળવળની ઝાંખી કરવડ બારડોલી ચક્રનું લોકાર્પણ કરાયું હતું. સાથે સ્વામિનારાયણ મંદિર નજીક પ્રમુખ સ્વામી સર્કલ અને મુદિત પેલેસ નજીક ઇન્ડિયા ગેટ પર ધ્વજારોહણ કરાયું હતું. રાષ્ટ્રપિતા પૂજ્ય મહાત્મા ગાંધીજીને આજે 151મી જન્મજયંતિ હોય, જેના ભાગરૂપે Surat જિલ્લાના બારડોલી પાલિકા દ્વારા આજે કેટલાક સરાહનીય અને નગરને સુંદરતા આપવાના વિવિધ પ્રકલ્પો લોકાર્પણ કરાયું હતું. રાજ્ય સરકારના કેબિનેટ મંત્રી ઈશ્વરભાઈ પરમારના વરદ હસ્તે બારડોલીના સુરતી નાકા નજીક ગાંધી રોડના શરૂઆતમાં પ્રવેશ દ્વાર નજીક જ મહાત્મા ગાંધીજીના પ્રતિમાનું અનાવરણ કરાયું હતું. સાથે જ ગાંધીની સ્મૃતિ ઉપર ચરખાનું બારડોલી ચક્ર નામ આપી તેનું પણ અનાવરણ કરાયું હતું. કેબિનેટ મંત્રી ઈશ્વર પરમાર તેમજ સ્વરાજ આશ્રમના સંચાલિત નિરંજનાબેન કાલાથીની ઉપસ્થિતિમાં બંને પ્રકલ્પોનું લોકાર્પણ કરાયું હતું.
1931માં પૂજ્ય બાપુ બારડોલી આવેલા અને બારડોલીના સ્વરાજ આશ્રમ ખાતે બારડોલી પ્રદેશના આગેવાનો તરફથી ખાદીના વણાટને, ખાદીના વપરાશને અગ્રિમતા આપવા માટે, ખાદીનો વપરાશ વધે એ હેતુથી બારડોલી પ્રદેશના આગેવાનોએ 1931ના વર્ષમાં પૂજ્ય બાપુને જે ચરખો સપ્રેમ ભેટ આપ્યો હતો, એ ચરખાનું બારડોલી પ્રદેશના આગેવાનો અને સરદાર સાહેબનું જે સ્વરાજ આશ્રમ બારડોલી છે એમના સંચાલકો તરફથી આ રેંટિયાનું નામ જે તે સમયે બારડોલી ચક્ર આપેલું, એટલે એ બારડોલી ચક્રને પણ અમે બારડોલીના પ્રવેશદ્વાર પાસે મૂક્યું છે. તેવી જ રીતે પ્રમુખ સ્વામીજીના નામથી એક પ્રમુખ સ્વામી સર્કલનું પણ આજે લોકાર્પણ કર્યું. બારડોલી નગરપાલિકાની કચેરી ખાતે સ્વામી વિવેકાનંદજીની
બારડોલી શોભા સ્વરૂપ અન્ય પ્રકલ્પોની વાત કરીએ તો નગરના શાસ્ત્રી રોડ સ્વામિનારાયણ મંદિર નજીક ગાંધીનગર સોસાયટી સામે ત્રણ રસ્તા ઉપર પ્રભુ સ્વામી સંકલ્પ નિમિત્ત કરાયું હતું. બીપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પૂર્વ વડા અને બ્રહ્મલીન થયેલ પરમ પૂજ્ય સ્વામીના આશીર્વાદ આપતા હસ્તક પ્રતિમા મૂકવામાં આવી છે, જેનું સાંકરી બીએપીએસ સ્વામિનારાયણ મંદિરના પૂજ્ય કોઠારી સ્વામી તેમજ વડીલ સંતો અને પાલિકા પ્રમુખ કારોબારી અધ્યક્ષના વરદ હસ્તે લોકાર્પણ કરાયું હતું. સાથે જ મુદિન પેલેસ નજીક ઇન્ડિયા ગેટ અમર જવાન પ્રકૃતિ અને માર્ગ પર લહેરાતા રાષ્ટ્રધ્વજનું પણ ધ્વજારોહણ કરવામાં આવ્યું હતું.
નગરી એવા બારડોલી ખાતે બારડોલી નગરપાલિકા આયોજિત વિકાસના કામોના લોકાર્પણ પ્રસંગે સૌ ચૂંટાયેલા પ્રતિનિધિશ્રીઓ, સંગઠનના હોદ્દેદારશ્રીઓ અને અન્ય બારડોલીના નાગરિકો ઉત્સાહભેર જોડાયા હતા. આ કાર્યક્રમમાં Covid-19ના તમામ નિયમોનું પાલન કરી, માસ્ક પહેરી, સોશિયલ ડિસ્ટન્સ જાળવીને આજનો આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં સૌ પ્રથમ સવારે બારડોલી નગરની અંદર પ્રવેશતાની સાથે જ સુરતી જકાતનાકા પાસે પૂજ્ય મહાત્મા ગાંધીજી, આપણા રાષ્ટ્રપિતાની પૂર્ણ કદની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું હતું, કે જે સરદાર પટેલ માર્ગ તરીકે ઓળખાય છે. એવા આ માર્ગ ઉપર એક ઇન્ડિયા ગેટની પ્રતિકૃતિ અને મોટા ઊંચાઈવાળા સ્તંભ ઉપર આપણે ધ્વજનું પણ ધ્વજ.
વિવિધ વિકલ્પો સાથે મહત્વપૂર્ણ એટીએમ જલાધારનું પણ લોકાર્પણ કરવામાં આવ્યું હતું. સાથે જ રૂપિયાનો સિક્કો નાખતા 1 લીટર પાણી તેમજ એટીએમ કાર્ડ મારફતે 10 રૂપિયામાં 20 લીટર પાણી પણ મળવાનું છે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી.